નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. આજે દેશભરના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા 24 લાખ કરતાં વધારે કર્મનિષ્ઠ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર બહેનો કે જેઓ ઘણા લાંબા સમયથી, એટલે કે લગભગ 2 દાયકાથી પોતાની મુખ્ય માંગ જેવી કે માનદ વેતનમાં વધારો કરવામાં આવે, તેમને સરકારી કર્મચારી જાહેર કરવામાં આવે અને સાથે જ મિત્રો, તેમને અન્ય કર્મચારીઓની જેમ અનેક લાભ આપવામાં આવે તેમજ લઘુત્તમ પગાર ધોરણ આપી લાભ આપવામાં આવે અને અન્ય 20 જેટલી અન્ય માંગણીઓ સાથે ઘણા લાંબા સમયથી સરકારો સામે લડી રહ્યા છીએ. હવે ગુજરાત સરકારની વાત કરીએ તો ગુજરાત સરકારમાં પણ કર્મચારીઓને વર્ષ 2024 અને 25ના બજેટમાં જ્યારે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે કાર્યકરોને 601 દિવસનો એટલે કે 18,000 પગાર અને તેડાગરોને મિત્રો 15,000 એટલે પગાર એમ 15,000 માસિક વેતન કરી આપવામાં આવશે. પરંતુ મિત્રો, બજેટ પછી સરકારે હજુ સુધી એક પણ રૂપિયાનો વધારો કર્યો નથી. ત્યારે આંગણવાડી કાર્યકર હવે જે છે તે મિત્રો 30 ઓક્ટોબર 2025ના રોજ જ્યારે ગુજરાત હાઈકોર્ટની એક બેન્ચના જજ નિખિલ એસ કારિયાલ દ્વારા ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારને ટકોર કરવામાં આવી હતી કે આંગણવાડી કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારી જાહેર કરવામાં આવે અને સાથે જ તેમને મિત્રો લઘુત્તમ પગાર ધોરણ પણ આપવામાં આવે. પરંતુ સરકાર દ્વારા આ બાબતને 6 મહિનામાં હજુ સુધી જવાબ રજૂ કરવાની વાત કરી હતી, પરંતુ સરકાર દ્વારા 6 મહિના જેટલો સમયગાળો વીતવા છતાં પણ હજુ સુધી એક પણ રૂપિયાનો વધારો કર્યો નથી અને કોઈપણ જાતની સરકારે જવાબ પણ રજૂ કર્યો નથી. ત્યારબાદ મિત્રો, સરકાર દ્વારા જે છે તે મિત્રો આમાં મુદતમાં વધારો માંગવામાં આવે છે. ત્યારબાદ આગામી ઓક્ટોબર મહિનામાં સરકાર ઓક્ટોબર મહિના સુધીમાં જવાબ રજૂ કરશે તેવું હાઈકોર્ટમાં એફિડેવિટ રજૂ કરી દીધું છે. હવે આંગણવાડી કાર્યકરો મિત્રો આ તમામ અટકળો વચ્ચે 18,000 રૂપિયા માનદ વેતન અને રાજ્ય સરકારના કર્મચારીઓનો દરજ્જો મેળવવાની આશાઓ છોડી રહ્યા છે. હવે મિત્રો, આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે શું કર્મચારીઓ હવે આ જે પગાર વધારાની સરકાર સામે માંગ કરી રહ્યા છે તો શું એમાં કોઈ ચોક્કસ લાભ મળશે કે નહીં, તો તેના વિશે આપણે વાત કરીએ. તો મિત્રો, આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈને આંગણવાડી કાર્યકરો 18,000 માનદ વેતન તેમજ રાજ્ય સરકારી કર્મચારીનો દરજ્જો મેળવવાની આશાઓ છોડી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, 1975થી કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલ સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસમાં દેશભરમાં 24 લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો બાળ પોષણ, મહિલા આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે સેવા આપી રહ્યા છે.
પરંતુ 50 વર્ષ પછી પણ હજુ સુધી આંગણવાડી જે કાર્યકરો છે, તેડાગર બહેનો છે, તેમને આપવામાં આવતા માનદ વેતનની સ્થિતિ દેશમાં જે લેબર કેટેગરી છે તેના કરતાં પણ ઓછી છે. કારણ કે કેન્દ્ર સરકાર દેશભરના આંગણવાડી કાર્યકરોને 6000નું એક સમાન માનદ વેતન આપી રહી છે, જ્યારે મોટાભાગના રાજ્યોની સરકારો પોતાના યોગદાનમાંથી માનદ વેતન આપી રહી છે. પરંતુ આ મોંઘવારીના યુગમાં પરિવારનું ગુજરાન ચલાવવા માટે કુલ માનદ વેતન પૂરતું નથી. હવે મિત્રો, વાત કરીએ ગુજરાત સરકારની, તો ગુજરાતમાં કાર્યકર બહેનોને 4500 રૂપિયા કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા 5500 એમ મળીને કુલ 10,500 રૂપિયા માસિક વેતન આપવામાં આવે છે. તે જ રીતે મિત્રો, તેડાગર બહેનોને 2250 રૂપિયા કેન્દ્ર સરકાર દ્વારા અને બાકીના 3250 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા એમ 5500 માસિક વેતન તેડાગર બહેનોને આપવામાં આવે છે, જે આજના સમય આ મોંઘવારી સમયમાં પરિવારનું ગુજરાન ચલાવવા માટે અપૂરતું છે. હવે આપણે વાત કરીએ આંગણવાડી કાર્યકરોને, તો કે 1500 રૂપિયાનું માસિક વેતન આપવામાં આવે છે, જેમાં માનદ વેતન અને પ્રોત્સાહક મેળવવાનો કોઈ નિશ્ચિત સમય હોતો નથી. ત્યારબાદ બાળ વિકાસ વિભાગમાં વર્ષોથી સેવા આપી રહેલા આંગણવાડી કાર્યકરોએ હવે આશા છોડી દીધી છે. તેમને ક્યારેક 18,000નું માનદ વેતન અથવા તો રાજ્ય કર્મચારીઓનો દરજ્જો મળશે. આંગણવાડી કેન્દ્રોમાં પોષણ અને શિક્ષણની સાથે બાળકોને એવા મૂલ્યો પણ આપવામાં આવે છે કે જે તેના જીવનનો પાયો છે. આ ઉપરાંત આંગણવાડી કાર્યકર સગર્ભા સ્ત્રીઓના સ્વાસ્થ્ય તપાસથી લઈને બાળકોના રસીકરણ તેમજ કિશોરીઓના પોષણ સુધીની દરેક જણ માટે જવાબદાર છે. તો કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં ઉપરાંત અન્ય સેવકોને પણ તેમની ફરજો બજાવતી વખતે તડકા અને ભારે વરસાદનો પણ સામનો કરવો પડે છે. ત્યારબાદ મિત્રો, તેમને ઘણું બધું સહન કરવું પડે છે અને વધારાનું કામ માટે પાર્ટ ટાઈમ પણ ગણવામાં આવે છે અને તેમના વિભાગ ઉપરાંત અન્ય વિભાગનું કામ પણ આ આંગણવાડી કાર્યકર તેડાગર બંને બહેનો પાસે કરાવવામાં આવે છે. હવે આંગણવાડી કાર્યકરમાં જે પગાર વધારાની વાતને લઈને વાત કરીએ તો મિત્રો, તેમાં પૂરક પોષણ, પ્રી પ્રાઇમરી એજ્યુકેશન એટલે કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ, રસીકરણ, આરોગ્ય તપાસ અને પોષણ, આરોગ્ય શિક્ષણ અને રેફરલ સેવાઓનો પણ સમાવેશ થાય છે. આ કેન્દ્રનો કાર્યકર સવારે 10થી બપોરના 2 વાગ્યા સુધીનો હોય છે. ત્યારબાદ 1 કલાક માટે ઘર મુલાકાત લેવામાં આવે છે. આંગણવાડીના બપોરે ભોજનનો સમય પણ કર્મચારીઓને મળતો નથી. ત્યારબાદ મિત્રો, વિભાગીય કાર્ય ઉપરાંત આંગણવાડી કાર્યકરને આરોગ્ય વિભાગ, માતૃત્વ યોજના, વસ્તી ગણતરી, પલ્સ પોલિયોની જવાબદારી પણ નિભાવવી પડે છે. પણ આ પછી પણ કામદારોને ઘણા મહિનાઓ સુધી તેમને માનદ વેતન મળતું નથી. આ ઉપરાંત આંગણવાડીઓને કોઈપણ નિવૃત્ત યોજના એટલે કે પેન્શન, ત્યારબાદ ગ્રેજ્યુએટનો લાભ આપવામાં આવતો નથી. વર્ષો સુધી સેવા આપ્યા પર તેડાગરો જ્યારે નિવૃત્ત થાય છે ત્યારે પણ તેમને કોઈ માન સન્માન આપવામાં આવતું નથી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ઘણા લાંબા સમયથી આ કર્મચારીઓને કાયમી કરવાને લઈને હાઈકોર્ટમાં ટકોર કરવામાં આવી હતી, જેમાં 31 ઓક્ટોબર દ્વારા ગુજરાત હાઈકોર્ટ ગુજરાત રાજ્ય સરકારને 6 મહિનાની અંદર કર્મચારીઓને કાયમી કરવાને લઈને રાજ્ય સરકારના કર્મચારી બનાવવા તેમજ જ્યાં સુધી રાજ્ય સરકારના કર્મચારીઓ જાહેર કરવામાં ન આવે ત્યાં સુધી કાર્યકર બહેનોને વર્ગ 3 પ્રમાણે 18,000 રૂપિયા અને તેડાગર બહેનોને વર્ગ 4 પ્રમાણે 14,500 રૂપિયા લઘુત્તમ વેતન કરી આપવામાં આવે અને આગામી 6 મહિનામાં એટલે કે 30 એપ્રિલ 2025 સુધીમાં પોતાનો જવાબ ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવાનું કહ્યું હતું. પરંતુ ગુજરાત હાઈકોર્ટ દ્વારા 30 એપ્રિલ પહેલાં જે છે તે મિત્રો ગુજરાત હાઈકોર્ટમાં આ કેસની સુનાવણી જ્યારે થઈ હતી ત્યારે આગામી સમયમાં એટલે કે ઓક્ટોબર મહિનામાં વધારેમાં વધારે 6 મહિનાનો સમયગાળો માગવામાં આવે છે. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ જે છે તે સમયગાળો આપી દીધો છે કે 6 મહિનામાં ફરીથી સરકાર આના વિશે વિચારે અને લઘુત્તમ વેતન વર્ગ 3 પ્રમાણે કાર્યકર બહેનો અને વર્ગ 4 પ્રમાણે તેડાગર બહેનોનો વેતન કરી આપવામાં આવશે એવું જે મિત્ર સરકારમાં એફિડેવિટ ગુજરાત સરકાર રજૂ કર્યું છે. અને 6 મહિના એટલે કે આગામી 30 ઓક્ટોબર સુધીમાં સરકાર આ બાબતને લઈને કોઈ પોઝિટિવ વિચાર કરશે એવું તેમણે એફિડેવિટ માટે રજૂ પણ કર્યું છે. હવે જોવાનું એ છે કે આગામી 30 ઓક્ટોબર સુધીમાં રાજ્ય સરકાર આ જે 16.6 લાખ કર્મચારીઓ વિશે જે મહત્વનો જે ચુકાદો છે એ લઈને આવે છે કે નહીં. તો આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.